નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ આપણે કે માર્કેટ અત્યારે કન્ટિન્યુઅસ ડાઉન સાઈડ ચાલી રહ્યું છે અને એવામાં એક્સપર્ટ જણાવી રહ્યા છે કે જો તમે મિડ કેપ અને small cap શેરોમાં રોકાણ કર્યું હોય તો તમે એક્ઝિટ કરવાનું ચાલુ કરી દેજો, કેમ કે એક્સપર્ટ અનુસાર બે હજાર આઠ કરતા પણ ભૂંડા હાલ થઈ શકે છે બે હજાર પચીસની સાલમાં મિડ કેપ અને small cap શેરોમાં. તો આના વિશે એક્સપર્ટે શું માહિતી આપી અને કેમ એક્સપર્ટ જણાવે છે કે બે હજાર પચીસમાં small cap અને મિડ કેપ શેરોમાં ખરાબ સમય આવી શકે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ મિડ કેપ અને small cap શેરોમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું જોઈએ એના વિશેની માહિતી તમને મળી રહે. મિત્રો, વાત કરીએ શેર માર્કેટની દુનિયામાં રાતોરાત અમીર બનવાના સપનાઓ લોકો જુએ છે, ત્યાં અનુભવી રોકાણકારોની સલાહ હંમેશા સાંભળવા જેવી હોય છે અને સમજવા લાયક પણ હોય છે. આઈસીઆઈસીઆઈ પ્રુ એએમસીના ચીફ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસર એસ નરેને તાજેતરમાં જ મિડ કેપ અને small cap શેરો માટે રોકાણ કરવા અંગે સતર્ક રહેવાની સલાહ આપી છે. નરેનના જણાવ્યા અનુસાર હવે એવો સમય આવી ગયો છે જ્યારે એસઆઈપી દ્વારા રોકાણ કરવું પણ ખૂબ નફાકારક ડીલ નહીં હોય, જ્યાં સુધી તમે લાંબા સમય માટે ન રહો શેર બજારમાં. તેમણે જણાવ્યું કે જો કોઈ અત્યારે રોકાણ કરવું હોય તો ક્યાં કરવું અને ક્યાં ન કરવું એ વિકલ્પો વધુ સારા રહેશે. એટલે કે રોકાણ કરવા માટે સમય સારો છે, પણ તમે small cap અને મિડ કેપમાં રોકાણ કરેલું હોય તો તમારે ચેતવાની જરૂર છે. ગયા અઠવાડિયે ચેન્નઈમાં આયોજિત મ્યુચ્યુઅલ ફંડ કોન્ફરન્સ આઈએફએ ગેલેક્સીએ બે હજાર પચીસમાં એસ નરેને રોકાણકારોને આ અંગે ચેતવણી આપી હતી. તેમણે કહ્યું કે એસઆઈપી દ્વારા મિડ કેપ અને small cap શેરોમાં રોકાણ કરનારાઓએ સાવધાન રહેવું જોઈએ. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમારું માનવું છે કે રોકાણકારો માટે મિડ અને small cap શેરોમાંથી તેમના નાણાં સંપૂર્ણપણે બહાર કાઢી લેવાનો આ યોગ્ય સમય છે. એટલે કે જો તમે એસઆઈપી દ્વારા મિડ કેપ અને small cap શેરોમાં રોકાણ કરતા હો તો આ એક ચોક્કસ અને સારો સમય છે જ્યારે તમે અત્યારે નાણાં તમારા બહાર કાઢી લેવા જોઈએ. પછી રિટેલ રોકાણકારો પર મોટું જોખમ છે એવું પણ જણાવે છે. નરેને જણાવ્યું કે પહેલા ફક્ત બેંકો અને મોટી સંસ્થાઓ જોખમ લેતી હતી, પરંતુ આજે આ જોખમ નાના રોકાણકારો પર પણ આવી ગયું છે. તેમણે ચેતવણી આપી હતી કે બે હજાર પચીસનું વર્ષ બે હજાર આઠ થી દસ પછીનું સૌથી જોખમી વર્ષ હોઈ શકે છે. તેમણે કહ્યું કે તે સમયે રોકાણકારોએ ઘણી કંપનીઓમાં, ખાસ કરીને બેંકોમાં પૈસા ગુમાવ્યા હતા. ઘણી રિયલ એસ્ટેટ કંપનીઓ પણ વધુ પડતી લોન લઈને ભૂલો કરી હતી, પરંતુ આ જોખમ બેંકો અને કોર્પોરેટ દ્વારા આવ્યું હતું. આજે નવા પ્રોજેક્ટ અથવા એક્ઝિબિશન માટે બેંકો પાસેથી લોન લેવાના બદલે કંપનીઓ સીધી રોકાણકારો પાસેથી પૈસા એકત્ર કરી લે છે, કે જેમ કે ક્યુઆઈપી, ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ અથવા તો આઈપીઓ જેવા માધ્યમો દ્વારા.
નરેને એમ પણ કહ્યું કે ફંડ મેનેજરને જે પૈસા મળે છે તે મિડ અને small cap ફંડમાં રોકાણ કરવામાં આવે છે. આનો અર્થ એ થયો કે આ શેરોના ભાવ પહેલાથી જ ખૂબ ઊંચા હોવા છતાં તેમાં નવા રોકાણો થઈ ગયા છે, જેના કારણે તેમનું વેલ્યુએશન વધુ જોખમી થઈ રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે બેંકો હવે ઓછા જોખમો લઈ રહી છે, તેમણે જે બેલેન્સ શીટમાં સ્પષ્ટપણે દેખાય છે. તેમણે કહ્યું, આજે બધું જોખમ તમારા જેવા રોકાણકારો ઉઠાવી રહ્યા છે. મને નથી લાગતું કે રોકાણકારો કે વેલ્થ મેનેજરને આ વાત સમજાઈ હશે. હું ઈચ્છું છું કે દરેક વ્યક્તિ આ વિશે ગંભીરતાથી વિચારે. પછી વાત કરી એસઆઈપી સારી પણ હંમેશા માટે સારું રિટર્ન નહીં આપી શકે. એટલે કે નરેને એસઆઈપી સંબંધિત એક મોટી ગેરસમજ પણ દૂર કરી. તેમણે કહ્યું કે એસઆઈપી હંમેશા સારું રિટર્ન નથી આપતી. એસઆઈપી એક સારી ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી હોવા છતાં તેની સફળતા માર્કેટની સ્થિતિ પર આધાર રાખે છે. એસઆઈપી અસ્થિર અને ઓછા વેલ્યુએશન વાળા એસેટ ક્લાસમાં સારું કામ કરે છે. આ એક મહત્વપૂર્ણ મુદ્દો છે જેને મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી નજરઅંદાજ કરી રહી છે. નરેને રોકાણકારોને ચેતવણી આપી છે કે મિડ કેપ અને સ્મોલ કેપ સ્ટોકમાં રોકાણ કરતી વખતે એસઆઈપી તેમને માર્કેટની અસ્થિરતાથી બચાવશે એવું વિચારવું ભૂલભર્યું છે. તેમણે આ શેરોના વર્તમાન વેલ્યુએશનને વાહિયાત ગણાવ્યું. તેમણે કહ્યું કે ગમે તે રીતે એનાલિસિસ કરો, મિડ અને small cap શેરોનું વેલ્યુએશન ખૂબ ઊંચું છે. બે હજાર તેર ચૌદ કરતા સંપૂર્ણપણે અલગ છે, જ્યારે તે ખૂબ સસ્તા હતા. તેમણે આ દાવો ડેટા સાથે સંબંધિત કર્યો. તેમણે જણાવ્યું કે મિડ અને સ્મોલ કેપ શેરના મીડિયમ પી રેશિયો હવે તેતાલીસ ટકા સુધી પહોંચી તેતાલીસ ગણો પહોંચી ગયો છે. આ કંપનીના માર્કેટ કેપિટલાઇઝેશનમાં જે વૃદ્ધિ થઈ છે તે નફામાં પ્રમાણમાં નથી, તેથી જેથી વર્તમાન વેલ્યુએશન અસ્થિર થઈ રહ્યું છે. પછી વાત કરી રોકાણકારોને પૈસા કાઢી લેવાની પણ સલાહ આપવામાં આવી છે. નરેને રોકાણકારોને મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાંથી પૈસા કાઢવાની સલાહ આપી હતી. તેમણે કહ્યું કે સેગમેન્ટમાં લાંબા ગાળાની એસઆઈપી પણ સારું રિટર્ન આપવામાં નિષ્ફળ જઈ શકે છે. આગળ તેઓએ જણાવ્યું કે આજે જ્યારે તમે મિડ અને સ્મોલ કેપમાં એસઆઈપી કરો છો ત્યારે તમે ખૂબ જ ઊંચા સ્તરે એવરેજ મેળવી રહ્યા છો. આનાથી મધ્યમ ગાળામાં સારું રિટર્ન મળવાની શક્યતાઓ નોંધપાત્ર રીતે ઘટી જાય છે. જો તમે બે હજાર પચીસ થી બે હજાર પિસ્તાલીસ સુધી વીસ વર્ષ માટે એસઆઈપી કરો છો તો રિટર્ન ઓછું નહીં આવે, પરંતુ બે હજાર ત્રેવીસ પછી શરૂ થયેલી એસઆઈપી નબળા રિટર્નનું જોખમ ખૂબ જ વધારે છે, સિવાય કે તે લાંબા ગાળા માટેનું હોય. એટલે કે તમે બે હજાર પચીસ થી પિસ્તાલીસ સુધી વીસ વર્ષ માટે એસઆઈપી કરો છો તો તમને સારું રિટર્ન મળે, પણ બે હજાર પચીસ થી ટૂંકા ગાળા માટેની એસઆઈપી કરો તો તમને નબળા રિટર્નનું જોખમ વધી શકે છે. એના માટે તમારે લાંબા ગાળા માટે એસઆઈપી કરવી પડશે, વીસ વર્ષ, ત્રીસ વર્ષ એવી, ત્યારે તમને સારું રિટર્ન મળી શકે છે. તેની જગ્યાએ નરેને રોકાણકારોને હાઇબ્રિડ સ્કીમ્સ એટલે કે ટૂંકા ગાળાની એસઆઈપી ની જગ્યાએ હાઇબ્રિડ સ્કીમ્સ વિશે વિચારવાની સલાહ આપી. તેમણે કહ્યું, હાલમાં હાઇબ્રિડ ફંડ્સ ખૂબ જ આકર્ષક છે, જે તમારા માર્કેટના દ્રષ્ટિકોણ પર આધાર રાખે છે. જો તમે માર્કેટ વિશે ખૂબ જ આશાવાદી છો તો ઇક્વિટી ડેટ હાઇબ્રિડ ફંડ્સ એક સારો ઓપ્શન છે.
જો તમને ઓછો આત્મવિશ્વાસ હોય તો મલ્ટી એસેટ ફંડ્સ, ખાસ કરીને જેમાં સોનું હોય, તે વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી માર્કેટ એક્સપર્ટ નરેને જે જણાવ્યું છે એના વિશે, જેમાં કહ્યું કે મિડ કેપ અને સ્મોલ કેપમાં રોકાણ કરેલું હોય તો અત્યારે તમારે એ નાણાં કાઢી લેવા જોઈએ અને પછી તમારે યોગ્ય સમય ફરીથી રોકાણ કરવું જોઈએ. અને એસઆઈપી કરતા હોય તો વીસ વર્ષ, પચીસ વર્ષ એવી લાંબા ગાળાની એસઆઈપી કરવાનું વિચારીને જ તમે એસઆઈપીમાં રોકાણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.